હા, આ શું છે ખબર હે? આ શું છે ખબર હે તને?
શું છે વિષ્ણુ પુરાણમાં?
હે, સમુદ્ર મંથન. શું છે આ?
મસ્ત હે.
આ સમુદ્ર મંથન. આ બાજુ એક બાજુ છે એ દાનવો, ઓલી બાજુ છે એ દેવતા. જો આ બાજુ છે એ દેવતા છે ને આ બાજુ છે એ દાનવો. સમુદ્ર મંથન એ જો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો મિત્રો? તો બધાને જય માતાજી, જય બાપા સીતારામ. તો મિત્રો, આજે અમારે જવાનું છે ગુરુકુળ. તો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો બધા.
જય માતાજી, જય બાપા સીતારામ. આજ અમારે જાવ છે ગુરુકુળ ફરવા જોવા. ને ચાર થઈ ગયા હવે, સાડી પહેરી લીધી ને ચાર થઈ ગયા હવે, નાઈ નાખ્યા. હવે જવાનું છે ફરવા જોવા, મજા આવશે જોવા જવાની.
તો ફાઇનલી મિત્રો, આપણે ગુરુકુળ પહોંચી ગયા છીએ અત્યારે. જો અત્યારે તો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. તો વિડીયો પૂરો જોજો મિત્રો, ગુરુકુળની અંદર ખૂબ જ મજા આવશે મિત્રો. તો આપણે અંદર જઈએ છીએ અત્યારે ગુરુકુળની અંદર. તો અત્યારે તો જો ગુરુકુળની અંદર પહોંચી ગયા આપણે. જો આ ગુરુકુળ છે, પહેલાં દર્શન કરી લઈએ. આખો ગુરુકુળ, આ ગેટ છે પેલો ગુરુકુળનો. હાલો આગળ હાલો. હવે તો આ ગુરુકુળ બધા ફોટા પાડવામાં વ્યસ્ત છે અત્યારમાં. તો આ મા દીકરો બે જોવા નીકળી ગયા. તો મંદિરે દર્શન કરી આવીએ પહેલાં આપણે. તો ચાલો મિત્રો, દર્શન કરવા માટે પહેલાં દર્શન કરી લઈએ આપણે. તો હાલો દર્શન કરવા માટે. ગુરુકુળ સ્વામિનારાયણનું મંદિર છે મિત્રો, ખૂબ જ પ્રખ્યાત છે સુરતની અંદર. જો આ શિવ પાર્વતી, જો આ શિવ પાર્વતી, આ શિવજી ને પાર્વતી ને આ પાણી. જુઓ, અહીંયા ગુરુ તપ કરે છે. જો આ પાણી છે. આ છે ગણપત દાદાનું મંદિર મિત્રો. આ બાજુ રામ ભગવાન. આ પાણી જવો અંદર. આ બાજુ સ્વામિનારાયણનો ભક્ત. જો આમ રામકૃષ્ણ છે, ઘનશ્યામ લાલા છે, આમ અનેક મંદિર છે. ત્યાં આમાં દીકરો તો બે હાલે આવે છે. એ તો આપણે પેલું અંદર જ ગીડા છે ગેટની. જવા માં દીકરો બે જો.
આ રામજીની મૂર્તિ છે તો મિત્રો, દર્શન કરી લેજો બધાય ને વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. રામજીને લાઈક કરી દેજો મિત્રો.
જો કેવું મસ્તીનું છે ને ગુરુકુળ જોવા આવ્યા ને મજા આવે, કેટલું મજા આવી ગઈ, કેટલું મસ્તીનું છે.
મજા આવી ગઈ ને ટકા? હા, આને તો પહેલી વાર લાવ્યો હું અને બહુ મજા આવી આપણે.
હા, પહેલી વાર આવ્યા હતા. હા, બહુ મજા આવી ગઈ. જો કેવું મસ્ત છે. હા, જો આમ ક્યાં જો મજા આવી ક્યાં.
મજા આવી ગઈ ને તને ટકા? હજી આની કરતાં નીલકંઠ ધામ બહુ મજા આવે.
હા, મોરિયા હે કે
ચાલો આગળ હજી
મોરિયા.
અહીંયા બાજુમાં બીજું મંદિર છે મોટું જબર, એ સ્વામિનારાયણનું છે. હાલો આપણે આગળ જઈએ હવે.
એ માંગણી બધા આમાં હાલ્યા જાય, વાહે વાહે આમ ગોતરી પડે.
હા, સીતારામજીની મૂર્તિ છે અહીંયા.
દીકુ કાં જાય તો આમ લહરે નહીં હો, આમાં પાણી છે બેટા.
એના તો મોજા બગડે એવું થયું, અંદર પાણી છે.
આમ જો તો દીકુ, ભીનું છે આમાં, લહર પટ્ટી નહીં થતું અહીંયા
આ નૃસિંહ ભગવાન, જો આ એટલે નરસિંહ ભગવાન, આ નરસિંહ ભગવાનનો અવતાર. આ વિવિધ કલાઓ જો બધી બગીચાની અંદર જો.
ફૂલ છે.
બધે માણસ છે.
જો આ બાજુ
અમારા માણસ અહીંયા અહીંયા અહીંયા.
નવી નવી કલાઓ છે બધી. આ રામજીની મૂર્તિ જુઓ,
એટલા મારા મંદિરમાં ફોટો પાડે તો ફોન લઈને એકલો ઓલું જ નહીં કરતો. લાવ અહીંયા લે.
હનુમાન દાદાની મૂર્તિ. આપણે જઈએ હમણાં ત્યાં.
ફોન લાવી કીધું. બસ થાય જે કરવું એ થાય.
તો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો મિત્રો. આપણે જે ઘણું જોવાનું બાકી છે જે મિત્રો. આ તિરુપતિ, અહીંયા અસંખ્ય મૂર્તિઓ આવેલી છે અલગ અલગ. જો આ મા દીકરાને તો બહુ મજા આવી ગઈ. આ વિષ્ણુજી અહીંયા છે, જો વિષ્ણુ પાર્વતી, જો આ વિષ્ણુ પાર્વતી, જો આખી ગુરુકુળ, આખી ગુરુકુળ છે. જો મિત્રો, અહીંયા કેટલું ફરવાનું છે, એ તો અંદર આપણે જવાનું બાકી છે હજી.
હાલવાની મજા આવી જાય ને અહીંયા. કેટલું સરસ છે, મજા આવે ને જોવાની તો છે.
મજા આવે ને જોવાની. આવું તો જોવા અહીંયા. આમ ભોળાનાથનું મંદિર છે એમ કે હાલો જોવા જાય તો મજા આવી જાય જોવાની. તો પેલી ખેલ આવ્યા હા, મસ્તીનું મજાનું છે ને.
તો સામે બજરંગદાસ બાપાનું મંદિર છે. જો મિત્રો, અહીંયા બજરંગદાસ બાપા છે. એ સામે ભોળાનાથનું મંદિર છે. હમણાં બતાવું તમને ભોળાનાથનું મંદિર હમણાં. જો આ ભોળાનાથનું મંદિર છે મિત્રો. અને અહીંયા હાથીઓ છે ત્રણ. આ બાજુ બગીચો છે મિત્રો, અલગ અલગ બગીચો છે. જો હજી આ બધા આટા મારે છે બધા. જો આખી ગુરુકુળ તમને દેખાડવાની છે, તો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો બધા મિત્રો. જો હજી ઉપર એ ઘણું ફરવા લાયક છે મિત્રો. સુરતની અંદર આવો તો મિત્રો એકવાર ગુરુકુળની અંદર અવશ્ય આવજો મિત્રો, મજા આવશે તમને. તો જો આ બાજુ કૃષ્ણ ભગવાન રાસલીલા રસે એવું બધું અલગ અલગ છે મિત્રો. જો અહીંયા કૃષ્ણ ભગવાન છે મિત્રો, આમે રાધા અને કૃષ્ણ. જો આ એ મા દીકરો બે જોવે છે હજી, બતક ને મોર ને એવું જોવે છે અમારે યુગભાઈ હજી. જો મા દીકરો બે બતક જોવે, મોરલા જોવે. જો હાલો તો આગળ વી આવો. જોવો તો આપણે જે અંદર જવાનું બાકી છે મિત્રો. પેલા આ બાજુ જોઈ લઈએ બધું. જો આ બાજુ એકલા રાધા કૃષ્ણ જ છે. જો મિત્રો, સમુદ્ર મંથન એ અહીંયા વર્ણવેલું છે મિત્રો. તો જો મિત્રો, સમુદ્ર મંથન, વાસુકી નોક. જો મિત્રો, એક બાજુ દેવતા છે અને એક બાજુ દાનવો. કેવો મસ્ત મજાનો નજારો છે. અલગ અલગ કલાઓ બધી કરેલી છે અહીંયા. સમુદ્ર મંથન છે મિત્રો. આપણે આગળ જઈએ છીએ હજી. સમુદ્ર મંથન જોઈ લીધું. કૃષ્ણ ભગવાનની રાસલીલાઓ પણ આપણે જોઈએ આગળ. જો આ દાનવો કેમ પણ આ દાનવો છે, ઓલી બાજુ દેવતાઓ, આ બાજુ ભોળાનાથ રુદ્ર તાંડવ. જો ભોળાનાથનું સ્વરૂપ છે આ રુદ્ર તાંડવ. આ બધું કૃષ્ણ ભગવાન છે બધા. જો આ બધું કૃષ્ણ ભગવાનની રાસલીલા.
જો કૃષ્ણ ભગવાનની રાસલીલાઓ છે બધી, અલગ અલગ મૂર્તિઓ છે બધી. તો અહીંયા કેટલો પબ્લિક આવે છે ગુરુકુળની અંદર મિત્રો. તો હજી આપણે આગળ જવાનું છે. આ બધું ગણપતિ દાદાનું મંદિર છે મિત્રો. જો અહીંયા ફુવારા છે મિત્રો. ને અમારા યુગભાઈ જો અત્યારે રમે છે. અત્યારે યુગભાઈને મજા આવી ગઈ. જો એને ગણપતિ દાદા, યુગભાઈને ગણપતિ દાદા જોવાના હતા, તો અહીંયા ગણપતિ દાદા છે. હજી અંદર ગણપતિ દાદાની મૂર્તિ મોટી છે, આપણે જોવા જવાની છે. તો દોડા દોડ કરે છે મા દીકરો બે. ચાલો મિત્રો, દર્શન કરવા માટે હવે. ચાલો સ્વામિનારાયણના દર્શન કરી લઈએ હવે. ચાલો અંદર જઈએ છીએ. ફોટા નહીં પાડો, હાલો હવે. જો અહીંયા ગણપતિ દાદાનું મંદિર છે. અહીંયા મંદિર અલગ અલગ જાળી. જો આ બધાને પહેલી વાર લેવો તો બહુ મજા આવી ગઈ એમ કહે છે બધા. પહેલી વાર જ આવેલા છે બધા. તો જો સ્વામિનારાયણનું મંદિર. અહીંયા અલગ અલગ કલાઓ બધી, જો અસંખ્ય કલાઓ બધી. ઉપર એ તમને દેખાય બધી નવી નવી ડિઝાઇનો અને આ બધી કલાઓ, મૂર્તિઓ અલગ અલગ છે મિત્રો. જો આ બધી અલગ અલગ મૂર્તિઓ છે મિત્રો. જો આ સ્વામિનારાયણનું મંદિર છે મિત્રો. આખા મંદિરની અંદર ભવ્ય મૂર્તિઓ બધી. જો આપણે પેલા દર્શન કરી લઈએ. આ બાજુ રામજી છે, એક બાજુ, બે બાજુ રામજી છે, એક બાજુ કૃષ્ણ ભગવાન છે. અહીંયા ઝૂલો ઝૂલો અલગ અલગ છે બધું. મજા આવે. આ પંખા જો, કેવડા કેવડા પંખા છે. અહીંયા આમાં દીકરા બધા દર્શન કરવા માટે આવે છે બધા. આવી આવે છે.
તો ફાઇનલી મિત્રો, આપણે દર્શન કરી લીધા અને હવે આગળ જઈએ છીએ. જો અહીંયા અન્નપૂર્ણા પ્રસાદ માટે આ બાજુ કંઈક જોવા ગયા છે. એક પંખો કેવડો મોટો હોય જો, આવા કેટલા પંખા? બે પંખા છે. બે પંખાની અંદર ફૂલ ઠંડી હવા આવે જો મિત્રો. ને હવે આપણે દર્શન કરી લીધા ને હવે આગળ જઈએ હવે મિત્રો. તો આ પ્રસાદ છે અહીંયા સ્વામિનારાયણનો. તો ફાઇનલી મિત્રો, આપણે દર્શન કરીને વઈએ અને બહાર નીકળી ગયા છે. જો આ બહાર નીકળી ગયા, આપણે અંદર ગયા હતા, બધું અંદર જોઈ લીધું ને આ બાજુ જોઈ લીધું બધું. આજે આ બાજુ આપણે પહેલાં તો જોયેલું હતું ને હવે ઉપર જવાનું હતો, પણ ઉપર હવે જવું નથી મિત્રો, કેમ કે હવે અંધારું થવાની ઓલું છે મિત્રો. જો અત્યારે કેમ કે સાંજ પડવા આવી ગઈ, તો હજી ઘરે પહોંચવાનું છે મિત્રો. તો હવે આપણે ઘરે જવા નીકળી ગયા છીએ મિત્રો. તો બધા જો હવે ઘરે જવા માટે નીકળી ગયા છે મિત્રો. આપણે ઘણું ફરી લીધા અંદર, હવે નથી ફરવું હવે મિત્રો. હવે પાછા ક્યારેક આવશું. જુઓ, ઓ યુગભાઈ, ઓ યુગભાઈ, યુગભાઈ, ઓ યુગ, ઓ યુગભાઈ, ઓ યુગભાઈ, મજા આવી ગઈ ગુરુકુળની અંદર?
મજા આવી એમ કે આયા આયા નાવું એમ તો નાવું.
આમ જો યુગ, મજા આવી ગઈ? એને સ્વિમિંગ પુલમાં નાવું ભોળાનાથની હારે. જોવા આ ભોળાનાથ છે, યુગભાઈને આમાં નાવું. અય ઓ યુગભાઈ, મજા આવી?
આમ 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 જો પેલા આયા આયા આયા.
અહીં જો અહીંયા. ઓ યુગભાઈ, મજા આવી ગઈ?
તને કે મજા આવી?
તો જો બધા આગળ નીકળવા મળ્યા, યુગભાઈ ને બધા આગળ નીકળી ગયા છે. હવે આપણે તો અહીંયા પાછા આવી ગયા. આપણે પહેલાં વિડીયો ઉતાર્યો ત્યાં જ આવી ગયા અત્યારે. જો આમ આપણે બધું ફરી લીધું. જો આ બધું કેવો નજારો લાગે, તો મસ્ત મજાનો નજારો લાગશે હવે. હવે જેમ જેમ આપણે બહાર નીકળતા હતા એમ એમ બધું દેખાતું જાય. આ બાજુ રામ અલગ અલગ છે મિત્રો. જો પાછા આપણે હતી જગ્યાએ આવી ગયા. જો આ ફોટો પાડવા માટે તૈયાર થઈ ગયો અત્યારે. કેવી મજા આવી ગુરુકુળમાં?
મજા આવી ગયો, મજા આવી ગઈ.
મજા આવી ગઈ ગુરુકુળ?
ફોટા પાડ્યા નથી તો મજા આવી છે જોવાની.
આ શું છે?
હે, આ કૃષ્ણ ભગવાન ને
હા, શું છે એ?
મને અહીંયા ને નામ ભૂલાઈ ગયું.
હા,
નાવા જાવું તો આપણે થોડું નાવા જાવું.
કંઈક જોતી હોય તો ખબર પડે તને વિષ્ણુ પુરાણ કે એવું કંઈક.
ઉનાળામાં.
હા, આ શું છે ખબર હે? આ શું છે ખબર હે તને?
શું છે વિષ્ણુ પુરાણમાં?
હે, સમુદ્ર મંથન. શું છે આ?
કેવો મસ્ત હે.
આ સમુદ્ર મંથન. આ બાજુ એક બાજુ છે એ દાનવો, ઓલી બાજુ છે એ દેવતા. જો આ બાજુ છે એ દેવતા છે ને આ બાજુ છે એ દાનવો.
એ ઉનાળામાં
સમુદ્ર મંથન એ.
જો મસ્ત મજાનો નજારો આવે છે અત્યારે. આ મંદિર કેવડું મોટું છે. આપણે આવ્યા હતા એ ગેટ અહીંયા. આપણે અહીંથી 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 અંદર બધે અલગ અલગ મૂર્તિઓ ફર્યા. પછી આ જો બધી જગ્યાએ આપણે ગયા ને ઉપર જવાનું હતું, પણ ઉપર અત્યારે ટાઈમ નથી તો ઉપર ગયા નહીં આપણે. આ ઘણું ખરું ફરી લીધા અને આ બાજુ છે હજી. તો આની અંદર તમને હું બતાવું નારાયણ કુંડ મિત્રો. જો આવું છે નારાયણ કુંડની અંદર મિત્રો. 50 રૂપિયા ટિકિટ લે, અહીં બાજુમાં જ છે. જો આ નારાયણ કુંડ છે, 50 રૂપિયા ટિકિટ લે. તમને મેં બતાવ્યું એવું છે. જો આ આવું છે અંદર, જેને ના હોય 50 રૂપિયા ફી. ને આપણા બેન ને એ તો બધા આગળ વી ગયા. જો હવે આ મંદિર આખે આખું ગુરુકુળ, ગુરુ વિશે માહિતી ખાલી. તો મિત્રો, વિડીયોની અંદર કન્ટિન્યુ બના રહેજો. હજી સુધી અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. મળીશું. બૂટ ચપ્પલ પહેરવા મળ્યા હવે અને હવે નીકળીએ મિત્રો. તો આ બૂટ ચપ્પલ પહેરવા જાય કરણભાઈ ને બધા. જો આ બધા બૂટ ચપ્પલ પહેરવા ગયા. ત્યાં મંદિરની બહાર આવી ગયા છે મિત્રો. અને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો ફાઇનલી મિત્રો, આપણે ગુરુકુળથી આવ્યા અને મળીશું ફરી નવા બ્લોગની અંદર મિત્રો. ત્યાં સુધી બાય.